જઈએ છીએ આપણે. તું એમ બોલી જુનાગઢ, જુનાગઢ જઈએ આપણે.
હા, એ ભગવાન, ચલે હમ આપ પહેલે.
તો
ક્યાં મેં નથી જોયું એટલે હું તને પૂછું. નિલેશ કુમાર નિલેશ
એલા હવે માં
જો ગાઈઝ, જો જો ગાઈઝ,
કુમારને પૂછ્યું નહીં.
માં મેપ ખોલું.
ક્યાંક જવાનો ડિસ્કશન થાય છે પણ આ લોકોને ખબર જ નથી કે ક્યાં જવાનું એકચ્યુઅલીમાં.
આપણે ગોથા ખાઈ ગયા અટાણે.
બોલો, આપણે તો પાછળ બેઠું જવાનું. ભાવના બેન વાહે વારીને રાખજો હો, મેરેજ હે ને પકડી રાખજો, વાહે પડી જાય નહીં.
હા, બોલ રહે હે. હાલો હાલો આગળ. હા, હમણાં હમણાં મેરે
Our hearts beat to the city streets. We began to feel the fire.
બહુ જ સ્લો હલાવો છો દીદી તમે. એ જાને, અત્યાર સુધી તમે અમાર પાછળ પાછળ આવ્યા હો. સેકન્ડ વાઈફ એવું હશે.
અરે જમવાનું આપે એટલે આ સેકન્ડ વાઈફ આવતા જ રહ્યો, અહીંયા જમવાનું મળી રહેશે.
હા એ હા, અને મિનિંગ ઈ થાય છે પણ આમ
પણ અજીબ નામ રાખેલું, થોડું ફની રાખેલું છે, સાંભળીને મજા આવે. જમવા જાવ છો?
સેકન્ડ વાઈફમાં.
We rise like tall buildings as the chemical.
Three two one.
તારા પોપટ.
બહુ મોટો બધો પોપટ થઈ ગયો.
સો ગાઈઝ, અમે આવી ગયા છીએ અત્યારે અટલ સરોવર અને અત્યારે જે ટીઆરપી ઝોનમાં જે આગ લાગી હતી ને એને લીધે અત્યારે બંધ છે એટલા દિવસ થયા અને I think હજી દસ પંદર દિવસ પછી ખુલવાનું છે. એટલું મસ્ત લોકેશન છે ને, એટલા રોડ રસ્તા અને એટલું સરસ બનાવેલું છે. ખાલી લોંગ ડ્રાઈવ ઉપર નીકળવું હોય ને તો એકદમ મસ્ત છે. રોડ એવા સરસ આટલામાં બની ગયા છે.
રસ્તા બહુ મસ્ત.
હા, અને અહીંયા એટલું બધું અંદર ગ્રીનરી ગ્રીનરી ને ગાર્ડન ને જોરદાર છે બધું.
એ જેની તાર બાઈક
તો એટલું મસ્ત છે અત્યારે અંદર એ બધું, પણ હવે જોઈ શકાય એમ છે નહીં, નહીંતર તમને બધાને અટલ સરોવર બતાવત રાજકોટ.
એનું માસી મને બેહાડ છે.
તો તમે ક્યાં બેસો?
હું બધા આટલા બધા એવા મારા પોપટ થઈ ગયું.
તમે બે આમાં જ બેહવાની ખાલી ડ્રાઈવર બદલે છે.
અમને એવું ખબર હતી કે થોડું ઘણું કે બંધ છે એમ, અને એમ હતું કે કદાચ ખુલી ગયું.
હું તો ડ્રાઈવર ઉપર જ બેહું ગાડી.
લોંગ ડ્રાઈવમાં એમ શું કામ કરે છે એમ, એને હાંકવા જ દે ને, એવું જ
પેટ્રોલ નથી પણ
હું તો કઉ છું આ બે વાહન જ બેસી ગયું એની.
છે.
ખુશીને બેહાડ લઉં હું યાર. આ બેન જ બે.
મારે તો હજી પરણવાનું બાકી છે મારે.
રોડ રસ્તા આ બાજુ એટલા મસ્ત બધા બની ગયા છે. ખાલી લોંગ ડ્રાઈવ ઉપર નીકળવું હોય ને, હા તો બેસ્ટ છે, એકદમ સરસ છે.
આ વચ્ચે ઓલું બ્લુ કલર નું આવે. હાલ
અંદર એ બધું બહુ સરસ છે, બધું ગાર્ડન એવું ગ્રીન ગ્રીન દેખાય છે બધું. આવી બેટરી વાળી કાર છે, ફાયર સેફ્ટીનું બધું અહીં લાગી ગયું છે, પણ હજી એના જે નિયમમાં આવતું હશે એ કદાચ, એટલે દસ પંદર દિવસ પછી ખુલવાનું છે. બાળકો માટેનું ગાર્ડન ને એ બધું સરસ છે.
બસ મોકલવા નહીં બધે.
બેન અહીંયા પાણીપુરી વાળો નથી.
તોય વળી ધક્કો વસૂલ થાત નહીં.
હા,
મારે તો થઈ નહોતી ખાવી, આ બધી ખાવી એને ખવડાવી દે.
મારે તો ઓલી જ ખાવી.
હા,
જો અહીંયાથી અટલ સરોવર દેખાય છે, પાણી દેખાય છે અહીંયાથી.
ખાડો કરી બહારની સાઈડ બધું બાંધી દે અને અંદર એમને હોય,
અને આ બાજુ ગાર્ડન ને એવું છે અને પેલી બાજુ ઓલી રાઇડ્સ મૂકેલી છે મોટી.
એમને બે તો મજા આવે, મસ્ત. આમાંય મજા આવે હજતડી.
આ રાઉન્ડ ફરે ને એની અંદર એ પિંજરું ફરે, કેટલી બીક લાગે એમાં. હું એક વખત બેઠી છું. વાતાવરણ એકદમ છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે ને આમ તો વરસાદ ફૂલે ફૂલ પડે છે. અને હવે અહીંયાથી જવાની તૈયારી કરી છે. અહીંયા પંદર વીસ મિનિટ છે ને બેસી લીધું. પવન એટલો મસ્ત ઠંડો આવે છે, બેસવાની બહુ મજા આવતી હતી, પણ વરસાદ સામે એટલો પડે છે ને તો હમણાં થોડીક વારમાં વરસાદ આવી જશે.
They take us higher. The night's young and it's just begun.
પોપટ થઈ ગયો તો હવે ઘરે જઈએ છીએ.
કેમ પણ વરસાદ કેમ છે?
ગજબનો વરસાદ એવો અહીંયા નો આવ્યો.
અંધારું બહુ છે. હવે અહીંયા આપણે અહીંયા આપણે ઘરે પહોંચી જાય પછી ભલે આવતો, કારણ કે અત્યારે ગાડી નહીં ચાલે.
આમ જો આમ જો ઓલી સાઈડ તો બહુ જ છે.
As she puts her hand in mine. We wanna chase the night, wanna.
Panipuri મગજમાં આવી યાર. પાવભાજી બનાવી. તમને પાવભાજી ભાવે છે? તમને પાવભાજી ભાવે છે?
મને બહુ ભાવે, મને જીવો એ બહુ ભાવે, મને તૈયાર
ખુશી, તને પાવભાજી ભાવે છે?
આમ જો જેની એને તૈયાર ગમે ઈ દે ને બનાવેલું, ગમે ઈ બનાવીને તૈયાર ખવડાવે ને આ બધું આવે છે.
મને બધી વસ્તુ
અને આ બે, એક આ અને એક આ. જોતો જોતો કેટલી હેરાન કરે છે, જોતો આ મને અર કેવી લાગી. અને અહીંયા છે ને તૈયાર થઈ ગયું છે સલાડ ને અનિયન ને, અને પાવભાજી બને છે. કેટલી વાર છે દીદી? બહુ ભૂખ લાગી.
હજી થોડીક જાજી વાર છે.
પંદર થી વીસ મિનિટ બાકી છે હજી. અચ્છા, એવું છે.
હા, એ પછી વિડીયો હાટું જેટલું છે ને રાખ્યું હોય, પાછી બાકી છે ને મશીનમાં કરી.
આમાં પણ ન હોય હો, ખુશી. આમાં લાઈટ બાઈટ કઈ ન હોય.
મસ્તી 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 મસ્તી, અરે અરે મસ્તી મસ્તી, અરે યાર આન કે
જમવાનું રેડી થઈ ગયું છે હવે અને બસ જમવા બેસવાની તૈયારી ચાલે છે.
ઠેઠ સુધી.
એવું બધું એવું
થોડોક વરસાદ આવે ને તો ભરાઈ જાય.
એ ગટુ,
ભરાઈ યાર.
એવું નક્કી કર્યું કે આપણે જેટલો પસંદ હોય રસ્તામાં આવે,
એ મુન્ના, એ
એવું
એટલે આપણે ઊંધો આટો થોડો મારવા જવાય.
ઓય, કેટલી આઈસ્ક્રીમ ખાધી?
સીધું જતો હશે હાલે કે
મારા આઈસ્ક્રીમ હે ને મને કઢી થઈ ગયું જો.
લુંગી લુંગી વાય રાખજો.
તું બધાને આપતી હતી ને ખવડાવતી હતી ને અમારે તો ખવાઈ ગયું.
એટલે મેં મેં કીધું.
ગરદણી પાસે જ વેઠ કે ભાઈ
ના, મેં તો ખાધું જ નથી, હું તો ખાવ જ નહીં, હું તો ખાવ જ નહીં.
ઈ ખાઈ ખાઈને મૂકી આવેલા છે જો આ માણસો. આ ખાઈ ખાઈ
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. અમે જાય છીએ અમે ઘરે.
મારે પરવો ભેગું છે, પરવો આવું ને હું.
આઈસ્ક્રીમ પાર્ટી હતી ને હવે જઈશું આપણે ઘરે.
હે પરવો આમ બધા આવી.
એને સવાર ઉઠીને એક જ કામ હોય.
એય શિવાંશ,
લગી રમવાનું.
આ શું છે? આ હાલે,
આમાંથી ચાલે જ રાખે, બીજું નથી.
આ શું છે? હાલે,
બંદૂકો.
ઈ એમાં ઓલી આ ખાવ ખાવ.
બંદૂકો.
ચા રકાબી લે.
આ શું છે?
ટ્રક.
ટ્રક. સવાર સવારમાં અમારા ભાણુભાઈ જો આવ્યા અને આ એના ભાણુભાઈ.
લેને થોડીક.
આગી.
આગી આગી જા કેતો, આગી જા કેતો, આગી જા કેતો.
રોવાનું આવે,
વાહ, જોજે હો. આપું ચા તારે પીવી ચા? ઈ એમ નો હાલે ને, હાથેથી આપવી પડે.
ખાવામાં નથી. હા હા, કાંઈ નહીં, કાંઈ નહીં.
હાથેથી આપવી પડે તારે ભાઈ. બીજું બીજું હજી અંદર બીજું અંદર કે થોડું નવી.
રમવાની મજા આવે છે. સાંજના છ વાગ્યા છે. અમારી ઘરે જો મહેમાન આવ્યા છે.
હાય હાય.
આ જેન્સી બેન છે ને ખાલી મને મળવા આવે છે અને અમારી ઘરે રોકાતા નથી. બસ એક
એ જાવ જાવ, એ આ ખોટું બોલે, એ જો આ.
એ તો ક્યાં રોકાણે? અત્યારે કલાકથી આવી છે, કલાક.
એ પણ એ પણ હું આવીશ, મેં કે ના પાડી? મેં એમ કીધું કે હું નહીં આવું. તમારે ઘરે જો વરસાદ આવી જાય ને તો જાવું મુશ્કેલ છે, એમ કરતા આમ વહી જાવ ફટાફટ.
એટલે માનસીબેનને મૂકવા આવી છે. માનસીને ને મારે બેયને જવું છે અહીંયા એક મટીરિયલ ને બસ એવું લેવાનું છે ને એટલે.
એ
અને જેન્સીબેન પાછા જાય છે ભાવનાબેનની ઘરે.
અરે હા, ત્યાં વેકેશન કરી આવી અને શોપિંગ કરી લઈને પછી આવી.
અત્યારે એ અંકિતાબેન બે ત્યાં શોપિંગ કરે છે. અને હું છે ને માર્કેટમાં બને ત્યાં સુધી બહુ સવારના ટાઈમે બહુ ઓછી જાઉં છું. સવારમાં ટાઈમ સવારના ટાઈમે એ લોકો ત્યાં શોપિંગ કરે છે, કારણ કે મને છે ને ગરમીમાં તડકામાં હજી છે ને ટૂંકમાં થોડીક તકલીફ થાય છે ને, એટલે ડૉક્ટર સાહેબે ના પાડી છે કે બને ત્યાં સુધી તડકામાં ઓછા જાઓ.
પણ આ છે ને બહુ જરાક સ્માઈલ કરે છે બહાર ન નીકળતા.
હા, બપોર પછી ઠંડુ વાતાવરણ હોય ત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી, પણ એક તપ લાગે ને, તપ, તડકો તો નથી નીકળતો પણ તપમાં વાંધો છે, એટલે નથી જતા. કાંઈ વાંધો નહીં, એક બે એક બે દિવસમાં આવી જાઓ ને.
આવી જ જાય ને.
માનસીબેન ને હું બે બહાર જાય છીએ અને આ બેન દીદીની ઘરે જાય છે ને ખુશીબેન હોમવર્ક કરે છે અને પર્વનું અત્યારે બસ હોમવર્ક ચાલે છે.
અને પર્વભાઈ તો અમે શું કે જ્યારે જોવો ને ત્યારે ઈ જ પોઝમાં જોવા મળે છે.
અને અત્યારે છે ને જેન્સી એક કલાકથી આવી હતી ને તો પર્વનું છે ને રીલનું શૂટ હાલતું હતું અત્યાર સુધી, એટલે અમે ફ્રી હતા નહીં.
થઈ ગયું.
અને એ તમને જોવા મળશે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે અમારું પર્વ ખુશી એન્ડ ફેમિલી, એમાં પર્વની એકદમ સરસ એક્ટિંગ આજની હતી.
આ તો જોરદાર રીલ બનાવી હો પર્વતે.
અને અને પર્વએ મસ્ત રીલ બનાવી છે, તો એ તમને એમાં જોવા મળી જશે, તો જરૂરથી ચેકઆઉટ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો.
એ હાલ તું હવે.
શોપિંગ કરવા માટે. અને વરસાદ ફૂલ અંધારું થયું છે, હમણાં આવશે થોડીક વારમાં એવું લાગે છે. અમારી સોસાયટીમાં મસ્ત સત્સંગ થાય છે અત્યારે. કેવું અંધારું છે જો.
હા, તે હારું. મેં કીધું ઓલું તોરણ ઓલી ખબર મમ્મી ઓલો દઈ જાય છે ઓલી બટન કરવા પપ્પાએ વાત કરી હતી.
શોપિંગ કરવા આવ્યા છે અને મટીરિયલ અત્યારે પસંદ થઈ ગયું છે. કચ્છ હેન્ડીક્રાફ્ટની શોપ છે ને ત્યાં આવી મસ્ત મસ્ત કુર્તી છે, ડ્રેસ મટીરિયલ ને બધું સરસ છે.
હા, ભૂલાઈ નહીં, ખાલી તોરણ એક જ હો, બે બાજુ હૈરો નહીં.
હા, એને કઈ ખાલી નમૂનો જોઈએ બસ.
શોપિંગ થઈ ગઈ છે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો જો અહીંયા ઝાડવા નીચે ઊભા રહી ગયા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. એક વખત તો પલળી ગયા, પણ હવે પાંચ દસ મિનિટ વેઇટ કરી, વરસાદ બંધ થઈ જશે ને તો જાશું, નહીં તો ચાલુ વરસાદ જ જશે, કારણ કે હવે રસોઈ બનાવવાનો ને એવો ટાઈમ થઈ ગયો છે. બેન, તમારે કઈ શોપિંગ કરવાની હવે? નહીં, થઈ ગઈ.
ના ના, થઈ ગઈ હવે.
હવે પહોંચી ગયા ઘરે અને આઠ વાગી ગયા છે અને વરસાદના સાવ પલળી ગયા આખા. હજી બાર વરસાદ આવે જ છે. પેલા કપડાં ચેન્જ કરી લઈ અને પછી રસોઈ બનાવશું. અને આજે બનાવવાનું છે ઈડલી સાંભાર. અમારા ઘર મહેમાન આવ્યા છે એટલે મહેમાનને કંઈક નવું જમાડવા પડે. મહેમાન કે શાક ને રોટલી બનાવો એ કે ઈ ખાવા આવશે ઈ કે, પણ ઠંડુ વાતાવરણ છે ને એટલે ગરમ ગરમ સાંભાર બનાવી. જમવાનું બની ગયું છે, ઈડલી બસ હવે લાસ્ટ બને છે. સાંભાર બની ગયો, ચટણી બની ગઈ. આ કેટલી મિનિટ થઈ? એકદમ સરસ ઈડલી બની ગઈ છે. બનાવી છે નાળિયેરની ચટણી અને આમાં છે સાંભાર. પાછા બેન ચશ્મિશ.
જમવા ગઈ જાઉં
જમવાનું પતી ગયું છે, મસ્ત ઈડલી સાંભાર ખાઈ લીધા. કેમ પણ મીનાઈ ચટણી કેવી બનાવી હતી?
સરસ
વરસ થઈ ગયો છે અને અત્યારે છે ટીવી ટાઈમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
નાસ્તો કરવા બેસી ગયા છે. ભાખરી બનાવી છે, ઈડલી છે, અચાર. અને અમારા મહેમાન હમણાં વહી જવાના છે.
કામે લગાડી દીધા છે
ના, એ તો હમણાં ઉઠ્યા જ છે.
એવું છે.
હા, ભાખરી બનાવી અને હું તો કામ કરતી હતી. હવે સાસરેથી આવે એટલે કામે ન લગાડી ને.
હમ
સાસરેથી આવે ને એટલે કામે ન લગાડી.
એ છે.
ટિફિન બને છે, શાક બની ગયું, ભાત બની ગયા.
તમે નાની બેન હોય ને કામ કરાવો એમ.
તોય બધી બેનું કરાવે તો છે જ, પણ હા, એટલે પછી મેરેજ થઈ ગયા હોય ને ત્યાં રિસ્પોન્સિબિલિટી સાસરે એટલી હોય ને, તો અહીંયા એને પછી બિંદાસ આમ ટૂંકમાં રહેવાનું.
પછી ના થઈ ગયા તો મોટા થઈ ગયા ને એમ. હવે હવે આના
હા, એવું હોય.
બિંદાસ જ એ ભાઈ.
ન્યાય બિંદાસ રહેતા જ હોય ગમે, પણ રિસ્પોન્સિબિલિટી વાત જ અલગ છે. અમે અહીં બિંદાસ જ રહી છીએ, ક્યાં કાંઈ છે તકલીફ?
આપણે તો તમે શાસ્ત્રી જ છો, અમે કીધું, અમે કીધું કે શાસ્ત્રી શાસ્ત્રી જ છો ઓલરેડી.
અમે ઢાંક જાય તો કેમ કાંઈ કામ ન કરી, ત્યાં રિલેક્સ રહી, ત્યાં રિસ્પોન્સિબિલિટી ન હોય કાંઈ, એટલે બિંદાસ રહી. મહેમાન આવી ગયા છે. એક મહેમાન આવ્યા, એક મહેમાનને તેડવા.
આજ તો વિચાર હે ને.
હમ માનસીબેન અહીં સાસરે જાશે. માનસીબેન આવજો, Bye bye, tata.
Bye bye.
હું તો તઈ રોકાઈ ગઈ એટલે મને
સારું કહેવાય એમ નહીં, એને સારું કહેવાય કે એને સાસરેથી.
પરમિશન મળી, બે દિવસ આવી, બધાય રહી, મજા આવી.
હાલો, બાય બાય.
બાય બાય, કાલ મળ્યા.
હા.